ahmedabadના આંબાવાડી ખાતે આવેલા કમલા એપાર્ટમેન્ટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત છે. આ સોસાયટીના લોકો નક્કી કરે છે કે તેઓ રીડેવલપમેન્ટની સ્કીમમાં જાય, જેના કારણે તેઓ ભયના ઓથા હેઠળ હાલ જીવી રહ્યા છે. પરંતુ આ સોસાયટીમાં રહેતા કેટલાક લોકો અડીંગો બનવાનું કામ કરી રહ્યા છે. જી હા, કેટલાક લોકો છે તે આ રીડેવલપમેન્ટ સ્કીમમાં જવાનો ઇનકાર કરી રહ્યા છે. તેના કારણે ત્યાંના સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ત્યાંના લોકો, વિગતે વાત કરીએ. દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના આંબાવાડી વિસ્તાર ખાતે આવેલા કમલા એપાર્ટમેન્ટ સોસાયટી છેલ્લા 45 વર્ષથી ત્યાં સ્થાનિકો વસવાટ કરી રહ્યા છે. હવે મકાનોની હાલત ખૂબ જ જર્જરિત બની છે, ભયજનક બની છે અને ગમે ત્યારે હાલ વરસાદની સિઝન પણ ચાલી રહી છે અને મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ત્યાંના લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. પોપડા ખરી પડવાની ઘટના હોય કે પછી છત પડવાની ઘટના હોય, ત્યાં અવારનવાર બનતી જોવા મળી રહી છે. એ અંદરના દ્રશ્ય પણ કમલા એપાર્ટમેન્ટ સોસાયટીના સામે આવ્યા છે કે જેણે અનેક પ્રકારના સવાલ ઉઠાવ્યા છે અને ત્યાંના સ્થાનિકો છે તે રીડેવલપમેન્ટમાં સ્કીમમાં જવાની માંગ તો કરી રહ્યા છે, પરંતુ આ સોસાયટીમાં રહેતા કેટલાક લોકો છે તે અડીંગો બનવાનું કામ કરી રહ્યા છે, કામમાં રોડા નાખવાનું કામ કરી રહ્યા છે ને આ રીડેવલપમેન્ટ સ્કીમમાં સોસાયટી ના જાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલે જે સ્થાનિક લોકો છે જેમણે આ બાબતે નારાજગી દર્શાવી છે અને રીડેવલપમેન્ટમાં આ પ્રોજેક્ટને લાવવામાં આવે તેવી માંગ કરી છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ahmedabad શહેરમાં આપના જે ફ્લેટો છે કેટલા વખતથી જર્જરિત હાલત છે અને આ ફ્લેટને કેટલા વર્ષ થયા?
આ ફ્લેટને, કમલા એપાર્ટમેન્ટને 40થી 45 વર્ષ થયા છે અને જર્જરિત હાલતમાં છેલ્લા 4-5 વર્ષથી છે અને અમે રીડેવલપમેન્ટમાં ગયા છીએ, છતાં પણ અત્યારે ઘણા સભ્યોના કારણે રીડેવલપમેન્ટ અટક્યું છે. હાઈકોર્ટમાં અમે પહેલો કેસ જીતી ગયા છે, છતાં બીજા કેસને અપીલમાં જવાથી, પેનલમાં જવાથી હજુ પણ મુદતો પડે છે. પણ હમણાં ટૂંક સમયમાં, એટલે ગઈકાલે જ અમને કોર્પોરેશનની પણ નોટિસ મળી છે કે હવે આ ડિમોલિશ કરો, અધરવાઇઝ કોઈ પણ હાનિ થાય એની જવાબદારી ચેરમેન સેક્રેટરીની રહેશે. તો આના માટે જવાબદાર કોણ? અત્યારે જે તે લાગતા વળગતા ઓથોરિટી, ગવર્મેન્ટ ઓથોરિટી અથવા પ્રાઇવેટ અથવા કોર્પોરેશન જે કંઈ હોય, આના સામે યોગ્ય કાર્યવાહી કરે અને નામદાર હાઈકોર્ટને જણાવવાનું કે આમાં ધ્યાનમાં રાખીને, બીજા ફેમિલીને ધ્યાનમાં રાખીને આનો સારો ચુકાદો આવે એવી અમને આશા.
આ સાથે આપણે જ્યારે સ્થાનિક એક બેન ઉપસ્થિત. બેન, આપણી આ ફ્લેટમાં શું પરિસ્થિતિ છે અને આપણે કેટલા વખતે આપ હેરાન થઈ રહ્યા છો?
અમે છેલ્લા 20 એક વર્ષથી તો અમારે બધા પોપડા પડવા જ લાગે છે અને આ 45 વર્ષ પૂરા થશે, 80ની સાલનું એનું ખાતમુહૂર્ત હતું અને આજે એટલી ફ્લેટોની હાલત ખરાબ થઈ ગઈ છે. આ વીજળી કડાકાના ભડાકામાં આખા ફ્લેટો ધ્રુજતા હતા. એ પડશે તો જે વિરુદ્ધમાં છે એ લોકોની જવાબદારીમાં આવે કે ના આવે? અને આજે તો કોર્પોરેશન તો લખીને મૂકી દીધું કે તમે તમારી રીતના રિપેર કરાવી દો. આ બાના ઘરમાં જ હમણાં જ પડ્યું છે, એમને 7,000નો ખર્ચો કરાય, એ રસોઈ બનાવતા હતા, એમણે માથે પડતા રહી ગયું છે. હવે આ બધી જવાબદારી લેશે કોણ?
એ હવે એ 7 જણનો અમને
કારણ શું છે? એ લોકોની શું
એ લોકોને વધારે પૈસા જોઈએ છે, વધારે બાંધકામ જોઈએ છે, વધારે ભાડું જોઈએ છે.
એમને પૈસા વધારે જોઈએ છે, એમના પોતાનો અંગત સ્વાર્થ સંતોષાવા છે.
અને આ તો દિવસે દિવસે આ બધું થશે તો કાલ ઉઠીને અમે તો સિનિયર સિટીઝન છે, પેન્શનની અમારે તો બી આવક નથી, અમારે તો વ્યાજની આવકમાં ખાવાનું છે. કાલ ઉઠીને કંઈ થશે તો જ્યાદા ફ્લેટ તૂટશે તો અમને લઈ આપશે, એ લોકો જ લઈ આપશે.
કોર્પોરેશન ઓર્ડર પ્રમાણે 75% મંજૂરી હોય તો તરત જ એ લોકો પરમિશન આપી દે, બાકીના જે છે
પણ ક્યાં આપે જ છે, ક્યાં આપે જ છે?
બેન, સરકારનો નિયમ છે 75% મેમ્બરો રાજી હોય તો 25%ને આવીને હાઈકોર્ટનો ઓર્ડર છે, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર
પણ તો પણ એ લોકો વિરોધીઓ ગમે તે ગમે તે બહાના બચકા કરી
તો પણ નથી આપતા. અને એ લોકોને
ગમે તે ગમે તે બહાના કાઢીને એ લોકો વિઘ્ન નાખે છે.
અને આ કામ અટકાવે છે.
વારંવાર સેક્રેટરી ચેરમેને પણ કહ્યું કે તમે આવો, ટેબલ ઉપર બેસો, આપણે ચર્ચા કરીએ અને તમે ખુદ પોતે બિલ્ડર લાવો. જો અમારાથી તમને વધારે આપતા હોય તો અમે પણ તૈયાર છીએ, પણ એ કોઈ જ રીતે માનવા તૈયાર નથી.
કોઈ જ રીતે બહાર પણ આવતા નથી.
તો એનું કારણ શું? ખુદ ટેબલ ઉપર આવીને ચર્ચા કરે તો અમને ખબર પડે ને કે વિરોધ શું છે.
બેન, કેટલા મેમ્બરો છે અને કેટલા મેમ્બરો વિરોધમાં છે?
એ અમે 160 મેમ્બર છીએ અહીંયા.
વિરોધમાં કેટલા છે?
વિરોધમાં 7 જણા છે, 7 જ જણ વિરોધમાં છે. અને વિરોધમાં હોય એની સામે અમને વાંધો નથી, પણ ટેબલ ઉપર આવીને ચર્ચા તો કરો કે અમને ખુદને ખબર પડે કે તમારો શો વિરોધ છે.
અને પહેલાં જે રીડેવલપમેન્ટ તમે લોકો જે પ્રપોઝલ આપેલી છે જે બિલ્ડરે, એની જોડે ડન થયેલું છે ખરું તમારે પહેલાં?
હા.
અમારે ડન થયું હતું અને આ વિરોધને કારણે અમે લોકોએ કેન્સલ કર્યું. સમજાવી પણ અમે એક બીજા નવા લઈ આવ્યા ચેરમેન સેક્રેટરી, અનેક કામ કર્યા, અનેક ધક્કા ખાધા કે જે સોસાયટીમાંથી 132 કે 160 કોઈ સભ્ય આવવા માટે તૈયાર નહોતા. વારંવાર ધક્કા ખાવા, 10 વાગે કોર્ટમાં હાજર થવું, કેમ દરેકને પોતાનો ઘર સંસાર નથી? કામ બગાડીને એ લોકો જાય છે. તો તમે વિરોધ કરો છો તો ટેબલ ઉપર આવો, ચર્ચા કરો તો નિર્ણય નીકળશે. આમ પાછું ખેંચશો તો કોઈ એનો અર્થ નથી. એટલે ચર્ચા માટે ટેબલ ઉપર આવો.
એ લોકો તો ભેગા થઈને આવે છે તો બધા લડમ લડીને ઝઘડા જ કરે છે.
અને એમણે ખુદ કીધું કે તમે લાવો, તમે નવા બિલ્ડર લાવો, અમે તૈયાર છે તમારી સાથે, પણ કોઈ વાતે તૈયાર નથી થતા.
અચલા કડાકા.
તો એનું કારણ શું એ તો એ લોકો જ જાણે.
ટૂંકમાં સ્થાનિક અગ્રણીઓ સાથે આમની આંતરિક ફૂટના કારણે બીજા લોકોનું ભવિષ્ય બગડી રહ્યું છે અને એના કારણે રીડેવલપમેન્ટ અટકી રહ્યું છે.
આપણે સાંભળ્યા હતા સ્થાનિક તેમના મામલે જલ્દીમાં જલ્દી આ જે પ્રોજેક્ટ છે તેને રીડેવલપમેન્ટમાં લાવવાની વાત કરી છે. તેમનું કહેવું છે કે તેઓ અને તેમના પરિવારજનો ચિંતિત, ભયભીત થઈને અહીંયા રહી રહ્યા છે, કેમ કે કેટલાક લોકોના અડીંગાના કારણે આ પ્રોજેક્ટ છે તે અટવાઈ ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. અને તેને લઈને હવે જે આંબાવાડી વિસ્તાર ખાતે આવીને જે કમલા પાર્ક એપાર્ટમેન્ટ સોસાયટી છે તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ બાબતે ગંભીર નોંધ લઈને જે લોકો રોડા નાખવાનું કામ કરી રહ્યા છે તેની સામે કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.